જામનગરમાં લાલપર તાલુકાના મીઠોઈ ગામે રહેતા અને ખેતમજૂરી કામ કરતા પ્રૌઢ ઉપર પાઇપ વડે હુમલો કરવામાં આવ્યો હોવાની ઘટના સામે આવી છે. ત્યારે પ્રૌઢ ઉપર પાઇપ વડે હુમલો કરનાર શખ્સ વિરુદ્ધ ફરિયાદ નોંધાવી છે. મળતી માહિતી મુજબ લાલપુર તાલુકાના મીઠોઈ ગામમાં રહેતા અને ખેતમજૂરી કામ કરતા પચાસ વર્ષીય ભરતસિંહ રૂપસંગ જાડેજા નામના પ્રૌઢ ઉપર હુમલો કરવામાં આવ્યો હતો. તો આ મામલે મેઘપર પોલીસ સ્ટેશનમાં મીઠોઈ ગામમાં રહેતા મયુરસિંહ બટુકસિંહ ગોહિલ વિરુદ્ધ ફરિયાદ નોંધાઈ હતી, જેમાં જણાવવામાં આવ્યું હતું કે ગત છવ્વીસ માર્ચના રોજ સાંજના સમયે આરોપી ફરિયાદીના ઘરે જતા હતા, ત્યારે ફરિયાદીએ કહ્યું હતું કે તું મારા ઘરે આવતો નહીં તેમ કહી કાઢી મૂકતા આરોપીએ ફરિયાદીના ઘરની બહાર જાહેર રસ્તા ઊભા રહીને અપશબ્દો બોલી અશ્લીલ ઇશારાઓ કર્યા. ત્યારે ફરિયાદી ભરતસિંહે પોતે મોટરસાયકલ લઈને ગામમાં દુકાને જતા હોય ત્યારે આરોપી રોડ વચ્ચે ઊભો રહી હુમલો કર્યો હતો અને મોટરસાયકલ ઊભું રાખતા આરોપીએ ફરિયાદીને અપશબ્દો બોલી પાઇપ વડે હુમલો કરી કપાળ, પડખા, પગના ભાગે ઘા મારી દીધા હતા અને ફ્રેક્ચર સહિતની ઈજાઓ પહોંચાડી હતી.
જામનગર જિલ્લાના ધ્રોલ પોલીસ સ્ટેશન વિસ્તારના વાંકિયા ગામની અંદર ગઈ ત્રેવીસમીના રોજ અને એના પહેલાં તેર તારીખના રોજ આ મહિનામાં જ બે જીરું ચોરીના ગુના દાખલ કરવામાં આવેલ છે. બંનેની અંદર વાંકિયા ગામની અંદર ચોરી થયેલી છે અને વાંકિયા ગામની અંદર કોઈ અજાણ્યા ખેલ એકમાં સોળ થેલા અને એકમાં પાંચ થેલા, એમ ટોટલ એક લાખ સિત્તેર હજારનું જીરુની ચોરીની હકીકત પોલીસ તપાસમાં આવેલ, જે અનુસંધાને લોકલ પોલીસ દ્વારા લોકલ સોર્સ તેમજ દરેક જગ્યાએના સીસીટીવી અને શંકાસ્પદ ગાડીઓને સઘન વેરિફિકેશન ચાલુ કરેલ, જે અનુસંધાને ખૂબ જ ટૂંકા ગાળાની અંદર, એટલે કે બેથી ત્રણ દિવસની અંદર પોલીસ દ્વારા આ જીરું ચોરીના આરોપીઓની ધરપકડ કરવામાં આવેલ છે. આ આરોપીઓની વિગત જોતા કુલ ચાર આરોપીઓની ધરપકડ કરેલ છે. ત્રણ આરોપી એ પૈકીના રાજકોટના અને એક ગોંડલનો છે. એ પૈકીના બે આરોપી છે વિજય મુકેશ સોલંકી અને રાકેશ મુકેશ સોલંકી. એ લોકો વિરુદ્ધમાં અગાઉ પણ ટોટલ ઘરફોડ ચોરીના સાત સાત ગુના દાખલ થયેલ છે. તેમની સાથે સુનિલભાઈ ભીખુભાઈ પરમાર અને સંજય મુકેશભાઈ સોલંકી એમ કરીને કુલ ચાર આરોપીઓની હાલ પોલીસે ધરપકડ કરેલ છે. અને મુદ્દામાલ રિકવરીની અંદર આ કામે આરોપીઓ દ્વારા ઉપયોગમાં લીધેલ સ્વિફ્ટ કાર જે રૂપિયા પાંચ લાખની અને એક મારુતિની અન્ય ગાડી, એમ કરીને બે ગાડીઓ પાંચ પાંચ લાખની તપાસના અર્થે કબજે લીધેલ છે. તેમજ આરોપીઓના મોબાઈલ કબજે લેવામાં આવેલ છે અને આ આરોપીઓ દ્વારા આ જીરું વેચી દેવામાં આવેલ, જેના નાણાં કુલ રૂપિયા એક લાખને વીસ હજારની રિકવરી પોલીસ દ્વારા કરવામાં આવી છે.
Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.